ઉત્તરાખંડ સરકારના માનનીય તબીબી આરોગ્ય અને તબીબી શિક્ષણ, સહકારિતા, ઉચ્ચ શિક્ષણ, શાળા શિક્ષણ અને સંસ્કૃત શિક્ષણ મંત્રી ડોક્ટર ધનસિંહ રાવત દીવની બે દિવસીય મુલાકાતે હતા. દાદરાનગર હવેલી દમણ દીવના માનનીય પ્રશાસક પ્રફુલ પટેલની ગુણવત્તાયુક્ત શિક્ષણ અને ઉત્તમ તબીબી સુવિધાની પ્રશંસા કરી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં બાર જુલાઈના રોજ ઉત્તરાખંડ સરકારના માનનીય તબીબી આરોગ્ય અને તબીબી શિક્ષણ, સહકારિતા, ઉચ્ચ શિક્ષણ, શાળા શિક્ષણ અને સંસ્કૃત શિક્ષણ મંત્રી ડોક્ટર ધનસિંહ રાવત બે દિવસની દીવ મુલાકાતે પહોંચ્યા હતા. તેમનું આગમન દીવ એરપોર્ટ પર થતાં ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રાએ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તેઓએ ઘોઘલા ખાતે આવેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓ, શિક્ષકો, આચાર્યો અને સ્ટાફ સાથે વાતચીત કરી હતી. માનનીય મંત્રી શાળાના ગુણવત્તાયુક્ત શિક્ષણ અને આધુનિક સુવિધાઓથી પ્રભાવિત થયા હતા અને તેમણે શાળાના ઉત્તમ સંચાલનની પ્રશંસા કરી હતી. ત્યારબાદ માનનીય મંત્રી ડોક્ટર ધનસિંહ રાવતજીએ ઘોઘલા ખાતે આયુષ્માન આરોગ્ય મંદિરની મુલાકાત લીધી અને ત્યાંના સામુદાયિક આરોગ્ય અધિકારી, આશા વર્કરો અને અન્ય સ્ટાફ સાથે વાતચીત કરી અને પૂરી પાડવામાં આવતી આરોગ્ય સુવિધાઓનો અભ્યાસ કર્યો. ત્યારબાદ માનનીય મંત્રીશ્રીએ દીવના કેવડી સ્થિત એજ્યુકેશન હબની મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓને મળી અને વાતચીત કરી હતી. માનનીય મંત્રીએ એજ્યુકેશન હબમાં આપવામાં આવતા શિક્ષણ વિશે માહિતી મેળવી હતી. માનનીય મંત્રી એજ્યુકેશન હબમાં વિદ્યાર્થીઓને પૂરી પાડવામાં આવતી સુવિધાઓ, શિક્ષણના ધોરણ અને ગુણવત્તા અને એજ્યુકેશન હબમાં એકંદરે સંચાલનથી પ્રભાવિત થયા હતા. ત્યારબાદ માનનીય મંત્રી ડોક્ટર ધનસિંહ રાવતે દીવના પ્રખ્યાત પર્યટક સ્થળો જેમ કે આઈએનએસ ખુખરી વેસલ, દીવ કિલ્લો, ગંગેશ્વર મહાદેવ મંદિર અને ખુખરી સ્મારકની મુલાકાત કરી તેમના ઇતિહાસ વિશે જાણકારી મેળવી હતી. તારીખ તેર જુલાઈ બે હજાર પચીસના રોજ મંત્રી શ્રી ધનસિંહ રાવત સોમનાથ જ્યોતિર્લિંગના દર્શને પહોંચ્યા હતા અને સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ તેઓ દીવ પહોંચી દીવ સરકારી હોસ્પિટલનું નિરીક્ષણ કર્યું હતું અને સરકારી હોસ્પિટલમાં મળી રહેલી સુવિધાઓ, ડોક્ટરો વગેરે વિશે માહિતી મેળવી હતી. સાથે દીવ હોસ્પિટલમાં દાખલ દર્દીઓની મુલાકાત કરી હાલચાલ પૂછી તેમને જલ્દી સ્વસ્થ થાય તેવી કામના કરી હતી.
अभी इसका जीर्णोद्धार करके इसको भी हेरिटेज लुक दिया जा रहा है सर। इतने वर्षों से सरवाइव किया है सर, कोई पूरा रॉक के ऊपर ही है सर ये स्ट्रक्चर जो बनाया है।
કૂતરો વચ્ચે આડો આવ્યો.
बाधा है।
जी सर, सब यहाँ के लोगों को ही सर, लोकल लोगों से मजदूरी करवा के पत्थर लाया जाता था सर।
सौ साल आज क्या क्या बन, दो सौ एक सौ साल से इनको बनाने में लगे होंगे।
कोई भी मछुआरों की बोट आती है सर, तो उनको रास्ता दिखाने के लिए सोलर पावर्ड लाइट लगी है सर, उसमें जैसे ही सूर्यास्त हो जाता है।
ये पूरा ही।
जी सर, जी सर।
अच्छा, ये ऐसे में फैला है वहाँ तक है, पर उधर तो कुछ है नहीं, आबादी वहाँ।
यस सर। ये वो क्रिश्चियन समुदाय है, वो यहीं पे पूजा अर्चना करते हैं सर। सर अब तो करीब करीब दो सौ तीन सौ फैमिलीज ही बची हैं सर, दीव सिटी में ही है सर, बाकी गांव विस्तार में कोई नहीं है सर इतने लोग।
और वो क्या है उधर?
कहाँ पे वो खुकरी मेमोरियल है सर, वहीं हम अभी नेक्स्ट जाने वाले हैं सर।
अच्छा,
जिस शिप पे हम गए सर उसकी याद में एक पार्क है और उसका मॉडल है सर वहाँ पे। वो है रिस्पॉन्स नहीं मिलती यहाँ पे। पुराने। जी सर, जी सर, पुर्तगालियों के समय की है सर।
और मरीज भर्ती कहाँ है?
मर्जी फर्स्ट फ्लोर से चालू है।
फर्स्ट फ्लोर चलो, एक को दिखाना आपको।
यहाँ सर टू थाउजेंड से हो, ये टेरिटरी दमन दीव। इस तरफ इस तरफ ओ पी डी, यहाँ पर गायनेकोलॉजिस्ट बैठते हैं, इस साइड में E N T sir.
Respiratory tract सर्दी जुकाम। मिलना है आपसे।
बैठो बैठो बैठो, आप क्या कहाँ से आप? और आप
बनाकोर एक विलेज है दीव का।
क्या है सारे हॉस्पिटल?
बीस से पच्चीस जाते हैं मैक्सिमम, होने से फोर्टी से फोर्टी के आसपास काम करते हैं।
वो हाउस हमारे तो।